Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો આપણે છે નવો વ્લોગ અને આપણે બહુ દિવસ પછી આવ્યા છીએ, કેમ કે થોડુંક હમણાં કામ છે. થોડા બ્લોગ આપ માડાવાળા આવશે અને થોડાક એક બે દી પછી, એક બે બે દી પછી આવશે, તો તમે સપોર્ટ કરતા લેજો. અને મારું કામ થોડાક દીમાં જઈ પતી રહે પછી આપણે ડેઈલી વ્લોગ પાછા શરૂ કરવાના છે. અને આપણે નવા નવા વિડીયો વિચાર્યું છે કન્ટેન્ટ, કેમ કે એ ટુ ઝેડ ચેનલ એવો એવા ઘણા ઘણા હજી પડ્યા છે મારી પાસે કન્ટેન્ટ. આપણે નવા થાય એટલે એ બનાવી નાખવી, પછી જોવી આપણે તમને બધા નવા નવા કન્ટેન્ટ આપવાના છે. અને અટાણે જ આવી છીએ આપણે ગરુડી, હું, મિતભાઈ ને કરણભાઈ નક્કી નથી, આવે તો આવે. તો કાંઈ તમે ગરુડી આજે આવી છે, કે અમને શનિવારે નહોતા ગયા, થોડું કામમાં હતું બધું હમણાં, એટલે તો કાંઈ ને આપણે ગરુડી જ આવી છે. તમને બતાવી કોણ હું મિતભાઈનું ફાઇનલ છે એટલે કરણભાઈ નક્કી નથી, તો હું આવશે તો બતાવી. વિડીયો શેર હજી બનાવી દો, આપણે મળી આગળ. કરણભાઈ આપણે આવ્યા છે અને મિતભાઈ આવી ગયા, બહુ દિવસ પછી બે દેખાણા છે આપણા વ્લોગમાં. અટાણે ગલુડી આવી.
તને પણ કોઈક મળી ગયું લાગે, શું કેવું કરે?
ના ભાઈ ના, કામમાં હોય ને થોડોક.
કાંઈ કામ ને સાંજે એવું કયું કામ?
આજે હોય કામ ઘણું.
પેલા તો આપણને મોઢે ના પડતું કે હું નથી આવવાનો, હવે ફોનમાં ના નહીં આવું તો આવું.
ના થાકી ગયો ન આવું ભાઈ, બરોબર ને?
કાંઈ ના થાકી તો ન, તમે 11 11 વાગે સુધી તમે બહાર આવો એમ નહીં વાત મળે.
થાકી ગયા એ ખાલી કહેવા પડતું હોય તો કાંઈ.
પછી હવે આમાં
હા તો આવું કાંક છે તો અહીંયા અમિતભાઈનું કાંક ગોઠવ્યું હવે, એવું તારું કાંક ગોઠવ્યું હવે.
પાણી ઢોળ છે, હું હવે હાલો બધા આપણે ત્રણ જણા છીએ.
નીલભાઈ ના પપ્પા જો કિશોરભાઈ, જય
ભાઈ
એ છે
શ્રી રામ.
ગજેરા
તો કાંઈ ના હોય તો આપણે ઘરોડી આવી મળીએ. સીમાડા પૂરી જાય પટ્ટો પટ્ટો મારી લીધો. આમ જો
હવે તો રોને છે કા.
કોને?
એવું આવું બધું વચમાં આવે છે, આ લઈ લેવું છે એકાદું.
હા હાલે
મારે ફોન બહુ આવે. હાલો હાલો, હું વિડીયો આ તો ઓલું ચાલુ છે આપણે પગા પાડી વાળું, પણ એ જો એ જૂનું છે અને નવું આપણે જગત નથી. ભાઈનો ફોન હતો, એ ભાઈને કપડાં લેવા છે, એ કે કયા કપડાં આવે કે મને પૂછે, વિચાર કરી મને પૂછે કે કપડાં લીધા તો ત્યાં જવું લેવા કે.
અંગૂરો કપડા એક ટી શર્ટ લેવું હોય તે દી સવારના પોરમાં વીઆર લઈ ગયો, ત્યાં ગયો ને ત્યાં ઓલો બંધ.
તો વીઆર મોલમાં આવવાના પમા બંધ હોય.
ત્યાં ગયા ને મેં કીધું કે થોડીક વાર બેહી, મને કે ના ના કે ક્યારે ખુલે ને ક્યારે જાય ને. મેં કીધું તો શું કરું છું? મને ખાલી કે જગત નાકા જાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મેં કીધું અહીંયા હું આવ્યા હતા?
પૈસા બહુ છે ને ભાઈ, એટલે બરોબર પૈસા હોય ને.
બસ પાછો બપોરે વિયાર ગયો ભાઈ.
ના ના તો પોલીસ ચડાવી છે હવે.
હા ના ના બપોરે ઉધના ગયો.
તો કાંઈ નહીં, આપણો જોવી આગળ કોઈ દોસ્ત આવે કે તમને બતાવી.
रंग बरसे, अरे रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
તો મિત્રો, આપણે તો ગલોડી આવી ગયા છે.
એને કે
અટાણે બહુ ટ્રાફિક નથી, આમ ગાડીમાં બધું છે, ટ્રાફિક દેખાતી નથી બહુ. અંદર
તાણે ખાલી
અમે હવે ગલોડીથી દર્શન કરી લીધા છે.
હજી વાર છે.
તો કાંઈ ના, હાલો તો આપણે હવે ઘર બાજુ આવી પછી જોવી.
બા પણ ઓલો હજી નથી આવ્યો.
તો મિત્રો, આપણે હવે ઘરે આવી છે. અટાણે થોડું કામ હતું, થોડું ગાડીનું બધું થોડું કામ હતું, એટલે કામ કરવા ગયા હતા દોસ્ત ભેગો. ને ગાડી બ્લેક ફિલ્મ બધું કરાવતું એટલે ગયા હતા. તો પછી એમાં એવું છે કે મેં વિડીયો ડાઉનલોડ આગળ વિડીયો અપલોડ કરવાનો હતો, તો એ કરવામાં વિડીયો શૂટ ન થયો. તો કાંઈ આપણે ઘરે આવી છે, મમ્મીએ વડાપાવ બનાવ્યા છે. તો આપણે પૂછવી તમે કેમ વડાપાવ બનાવશો, એ કેવી રીતે બનાવે છે, એટલે બધું પૂછ્યું. હાલો, તો અટાણામાં પેલો હવે વેફર, મસાલા પાપડ ને બધું બનાવ્યું છે ને હવે તો આ વડા બનાવે છે. આનાથી આગું લેવું પડે ભાઈ, પણ માથે એવું ક્યાં જવું? તો પાવ ને બધું છે ને ઓલું મોસંબીનું જ્યુસ કાઢવાનું મશીન ને બધું આ બનાવે છે. આ બેનને શીખવાડે, શીખે છે હજી.
ના ના, તું શીખવાડશો મને. મને આવડે અસલ પાવ વડા બનાવતા, મસાલા પાપડ ને પાવ વડા ને મસ્ત બનાવતા આવડે છે.
તો આપણે ખાઈ ખબર પડે ને આમાં.
ના ના, મસ્તી ના બનાવે. જોઈ આવડે તું મસાલા પાપડ. પછી વેફર તરીકે તાર ટિફિનમાં લઈ જવા. ટિફિનમાં હું હું લઈ જવાનું છે તારે કાલ?
એ હોય બધું.
હોય એ બધું નહીં, રોટલી, મગનું શાક, વેફર, સાઈઝ, સલાડ ને એવું બધું લઈ જવાય.
એ
પછી બધા જમતાય ને થોડું થોડું દેવાય.
ગોટા બને છે, બની ગયા ને ઓલા બને છે, ઓલા પાવ મરચાં છે. તો કાંઈ ના, આપણે બની જાય પછી ખાઈને પછી નીચે આવી નીચે આવી તો બતાવી. તો મિત્રો, અમે જ આવી છીએ અત્યારે બેંકમાં પૈસા ઉપાડવાને. અનિલભાઈ હાલે તો ફોન બદલાવાના. હા ભાઈ, ચલો આવી ગયા. કેટલા ઉપાડ્યા? કેટલા ઉપાડ્યા પૈસા? પૈસા કેટલા ઉપાડ્યા? આજે પૈસા આવ્યા તો ફેંટા પૈસા ઉપાડવા ગયો તો ભાઈ ઉભો રહ્યા, પૈસાનો વેટ થાય.
તું ક્યાં જાવ?
અરે મારા મમ્મી ફોન જો ને બંધ
ફોન બતાવવા આવું છે તો જલ્દી આવી.
ચાર્જિંગ છે.
એને ક્યાં તું કહેતો કેમ ઓળો હોય એમ.
આને કહી દે ને તું.
હા, એમને અમુક માણસો ને ઘંટા, અમુક માણસો સ્ટોરી મૂકે એમ પેલી વાર ગાડી લગતી હોય બેઠા હોય, ત્રણ જણા કે બેઠા હોય ને એમ.
ગણે છે હું? હવે તું ફોર વ્હીલ માં બેસો, ગાડી એક ની એક હોય, કપડા એને ખાલી ગીત ફરે ને વિડીયો કરે, ગીત ફરે ને વિડીયો કરે.
હા બા, ઈ જ છે નામ.
એને ન કહે કોક દી કાંઈ ભેગો.
<laughs> તમે જોવા ગાડી કેમ કે આમ જોવો ખાલી, પપ્પાને ગાડી શીખવાડે. તો મિત્રો, તમને આજનો વિડીયો ગમ્યો હોય, એમનો વીડિયો ઘરે હોય તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહો, કેમ કે થોડાક વિડીયોમાં થોડાક જેમ આડાવડા આવશે એટલે. તો કારણ કે નવા વિડીયોમાં મળીએ. જય શ્રી રામ.
Bullets fly, I'm the last one to die.